અમદાવાદના ખોખરામાં બનેલી હત્યા મામલે ઈડરમાં આવેદનપત્ર. ઈડર સિંધી સમાજે ધંધા રોજગાર બંધ પાડી રેલી સ્વરૂપે નોંધાવ્યો વિરોધ. નયન સંતાણી નામના વિદ્યાર્થીને ન્યાય માટે સમાજ આવ્યો મેદાને. વિધર્મી વિદ્યાર્થી દ્વારા કરાવી છે નયન સંતાણીની હત્યા. વિદ્યાર્થીની હત્યાને પગલે સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત. નયન સંતાણીને ન્યાય ન મળે તો સિંધી સમાજ લડી લેવાના મૂડમાં. શાળામાં અભ્યાસ કરનાર હિન્દુ વિદ્યાર્થીઓ અસુરક્ષિત. ગૃહ મંત્રાલય તેમજ રાજ્ય સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ. ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી સિંધી સમાજે નોંધાવ્યો વિરોધ. ઈડરના માર્ગો પર મૌન રેલી યોજી સિંધી સમાજના આગેવાનો સહિત પરિવારો પહોંચ્યા પ્રાંત કચેરી. મહિલાઓ, બાળકો સહિત પુરુષોએ મૃતક નયન સંતાનીને આપી શ્રદ્ધાંજલિ.
અમે સેવન્થ ડે સ્કૂલ જે ખોખરા મણિનગર અમદાવાદમાં આવેલી છે, ત્યાં નયન સંતાણી નામના અમારા સમાજના છોકરાની કરપીણ હત્યા કરવામાં આવી છે. એના માટે આવેદનપત્ર આપવા માટે અમે પ્રાંત ઓફિસર, નાયબ કલેક્ટર સાહેબની ઓફિસમાં આવ્યા છીએ. આખો સમાજ, ઈડરનો સિંધી સમાજ ધંધા રોજગાર બંધ રાખીને મૌન રેલી સ્વરૂપે અહીંયા પહોંચ્યા છીએ. અમારો એક જ અવાજ છે કે નયન સંતાણીને ન્યાય આપો. સજા જે ન્યાયિક સજા થવી જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ. અમારો આજ એક દિવસ પહેલાં અમે આખી મિટિંગ બોલાવીને અમારા સિંધુ ભવનમાં એમને શ્રદ્ધાંજલિ પાઠવી અને આજે અમે દુકાનો બંધ રાખીને મૌન રેલી સ્વરૂપે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
भाइयों बहन मौन रैली निकाली है कि हमारे नयन संतानी को न्याय मिले, क्योंकि हमारे बच्चे सेफ्ट नहीं हैं, क्योंकि आज यहाँ पढ़ने गए लोगों ने छोटे बालक की इतनी हत्या करी है। हमारे सिंधी समाज को न्याय मिलना चाहिए और इसके बारे में ऑब्जेक्शन लेना चाहिए कि ऐसे बच्चों के ऊपर गंदे गंदे बलात्कार या गंदी बातें नहीं होए। हमारे बच्चे सेफ नहीं है तो हमारे बच्चे कहाँ पढ़ने जाएंगे? आप हमको न्याय नहीं दोगे तो कहाँ पढ़ेंगे? पढ़ाई के लिए तो बच्चों को बाहर भेजना पड़ेगा। ऐसा मतलब थोड़ी कि आप बच्चों के साथ इतना जुल्म करो। आपके बच्चों को ऐसा कोई करे तो आपको कैसा महसूस हो? सोचो, हमारे सिंधी समाज के बच्चे को इतना इतना मारा है, बहुत गलत काम किया है। हमारे पूरा भाइयों बहनों सिंधी समाज एक है। हमारे नयन संतानियों को मिलना न्याय मिलना चाहिए, मिलना चाहिए, मिलना चाहिए। जय झूलेलाल।